ખરકડી મુકામે આવેલ હઝરત બાલમશા પીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો.
मैं कलमा मोहम्मद का पढ़ता रहूंगा, रहे मौत से मैं गुजरता रहूंगा।
मैं कलमा मोहम्मद का पढ़ता रहूंगा, रहे मौत से मैं गुजरता रहूंगा।
मेरा सर कलम कर दे चाहे जमाना,
मेरा सर कलम कर दे चाहे जमाना,
मेरा सर कलम कर दे चाहे जमाना, जुबा काट दे फिर भी कहता रहूंगा, मोहम्मद के जैसा कोई नहीं।
ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના ખરકડી મુકામે આવેલ મહાન સૂફી સંત હઝરત રોશન ઝમીર પીર બાલમશાહ બાપુનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો.
नाराय तकबीर! अल्लाहु अकबर! नाराय रिसालत! या रसूल अल्लाह! का दामन नहीं छोड़ेंगे! ख्वाजा का दामन नहीं छोड़ेंगे! पीर का दामन नहीं छोड़ेंगे! पीर का दामन नहीं छोड़ेंगे! पीर का दामन नहीं छोड़ेंगे!
ઉર્ષના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે તમામ હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ હાજરી આપી હતી. અત્રે એ પણ ઉલ્લેખનીય છે કે પરંપરાગત રીતે હઝરત બાલમશાહ પીર દાદાની દરગાહ શરીફમાં સૌ પ્રથમ નિશાન અને ચાદર શરીફ ભાવેણાના રાજવી પરિવાર દ્વારા ચડાવવામાં આવે છે.
रोज का दामन।
ભાવનગર શહેર ઉપરાંત જિલ્લાના તમામ તાલુકા મથકોમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ આ ઉર્ષ પ્રસંગે હાજરી આપી હતી.
अपने ख्वाजा की चौखट पे जब आऊं मैं,
अपने ख्वाजा की चौखट पे जब आऊं मैं,
बावज़ू बाखुलूस अदब आऊं मैं,
बावज़ू बाखुलूस अदब आऊं मैं,
दिल में जो भी है हसरत निकल जाने दो,
दिल में जो भी है हसरत निकल जाने दो,
फिर खुदा जाने अजमेर कब आऊं मैं, आज तकदीर संवर जाने दो, मुझे अजमेर में मर जाने दो।
હલો, અસલામ આલેકુમ.
વાલેકુમ સલામ.
જય ભારત. જણાવવાનું કે ઘોઘા તાલુકાના ખરકડી ગામે આવેલ હઝરત સુફી સંત વલિયા મહાન શેખ અબુ મોહમ્મદ જકરિયા બિન ગોસ ઉર્ફે બાલમશાહ બાપુથી મશહૂર છે. તેમનો ઉર્સ મુબારક દર દર વર્ષે પરંપરાગત રીતે ઉજવાય છે, જે સવા મહિનાના મુસ્લિમ સાલ 9, 10 ને 11, અંગ્રેજી તારીખ 19, 20, 21 એપ્રિલ 2024ના રોજ લોકમેળાના રૂપમાં ઉજવાય છે. જેમાં પહેલી માનતા મહારાજા વીર મોખડાજી ગોહિલથી લઈને આજ દિન સુધી તેમના ભાવનગરના રાજવી પરિવાર તરફથી ચાદર, હા, એના વસવાળા તરફથી નિશાન ચાદર, કાપડની ચાદર, સંદલ, ફૂલની ચાદરો, અત્તર, લોબાન, અગરબત્તી, પ્રસાદ માટે સાકર તેમ વગેરે, શરીફર વગેરે વસ્તુઓ ભાવનગરના રાજવી પરિવાર તરફથી ચડાવવામાં આવે છે. ત્યારબાદ પછી બધા લોકોની માનતાઓ ચડે છે. દરેક જ્ઞાતિઓના લોકો દર્શનનો લાભ લે છે અને તમામ ભાઈઓ તથા બહેનો લોકો શ્રદ્ધાપૂર્વક માનતાઓ માને છે, દુઆ માંગે છે. તેમના કામ પીર બાલમશાહ બાપુ પૂરા કરે છે. દરેક શ્રદ્ધાળુઓને શુભકામનાઓ પૂરી થાય તેવી તમામ ખાદિમોની દુઆ. જય હિન્દ, જય ભારત. અસ્સલામ આલૈકુમ.
આ ઉર્ષ પ્રસંગને સફળ બનાવવા ટ્રસ્ટના પ્રમુખ અબ્દુલ મજીદભાઈ રહીમભાઈ શેખ તથા દરગાહ શરીફના ખાદિમ સલીમભાઈ ઉસ્માનભાઈ શેખ સહિતના ઉર્ષ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.